ચાલો, આજે આપણે ખૂબ જ વાયરલ થયેલી ગુજરાતી કોમેડી સ્કિટને જરા ઊંડાણથી સમજીએ. હવે આ વાર્તા ખાલી બે મિત્રોની મસ્તી મજાક વિશે નથી, પણ એવા મુદ્દાઓ ઉઠાવે છે જે આપણને હસાવવાની સાથે સાથે ખરેખર વિચારવા પર પણ મજબૂર કરી દે છે. તો જોઈએ કે આ કોમેડી ખરેખર શું કહેવા માંગે છે.
વાર્તાની શરૂઆત જ એકદમ ભાવનાત્મક રીતે થાય છે. જરા વિચારો, તમારો જીગરજાન દોસ્ત આવીને તમને કહે, હવે પતી ગયું, આપણી ભાઈબંધીનો અંત આવી ગયો. બસ આ એક જ વાક્યથી આખી વાર્તાનો જે સંઘર્ષ છે ને, એ શરૂ થઈ જાય છે.
તો સવાલ એ છે કે આટલી અતૂટ લાગતી મિત્રતા અચાનક સંકટમાં કેમ આવી ગઈ? ચાલો, એ મૂળ કારણને સમજીએ જે આખી વાર્તાને આગળ ધપાવે છે.
તો પ્રોબ્લેમનું મૂળ છે ભવના પિતા હરિભાઈનો એક નિર્ણય. એ દીકરાની બેરોજગારીથી એટલા કંટાળી ગયા છે કે તેમણે નક્કી કરી લીધું કે એને મુંબઈ મોકલીને જ રહેશે. પણ અહીંયા એક મજેદાર ટ્વિસ્ટ છે. ભવું બહાનું તો એવું કાઢે છે કે એ પિતા વગર નહીં રહી શકે, પણ હકીકતમાં એને એના મિત્ર અભા વગર નથી રહેવું. એટલે અહીં મિત્રતા પરિવાર કરતાં પણ ઉપર દેખાઈ રહી છે.
અહીં ભવની માનસિકતા સમજવા જેવી છે. એ પોતાની જવાબદારી સમજવાને બદલે સીધો દોષ પિતા પર નાખી દે છે. એના મગજમાં એક જ વાત છે કે સમસ્યા પૈસાની છે, બીજું કંઈ નહીં. અને આ જ વિચાર એમને ખોટા રસ્તે લઈ જશે, કારણ કે એને લાગે છે કે પૈસા ફેંકીશ એટલે બધું બરાબર થઈ જશે.
બસ, આ જ વિચાર વાર્તાને એક એવો વળાંક આપે છે જે એકદમ હાસ્યાસ્પદ છે. મિત્રતા બચાવવા માટે એમણે જે યોજના બનાવી એ સાંભળીને જ હસવું આવી જાય. ચાલો જોઈએ શું હતું એ.
તો એક સાચો મિત્ર હોવાના નાતે અબો એક માસ્ટર પ્લાન લઈને આવે છે. એ કહે છે, જો મુંબઈ જવાનું કારણ પૈસા જ હોય તો પૈસા અહીં જ કમાઈ લઈએ ને. આ વિચારમાં ભોળપણ પણ છે અને ઉતાવળ પણ, જે એક મોટા કૌભાંડનો પાયો નાખે છે.
અને આ છે એમનો 4 સ્ટેપનો માસ્ટર પ્લાન. જુઓ, કેટલો સરળ પણ કેટલો ખતરનાક. એ લોકો એક નિર્દોષ બાળક અને લોકોની દયા બંનેનો ગેરફાયદો ઉઠાવવા માટે તૈયાર થઈ જાય છે. આ બતાવે છે કે મિત્રતા બચાવવા માટે એ લોકો નૈતિક રીતે કેટલા નીચે પડી શકે છે.
પ્લાન તો બની ગયો, પણ શું એને અમલમાં મૂકી શકાશે? ચાલો જોઈએ આ કૌભાંડ શરૂ કેવી રીતે થાય છે.
પોતાની વાતને સાચી સાબિત કરવા માટે એ લોકો જૂઠનો આખો પહાડ બનાવી દે છે. કહે છે કે બાળકને લકવો છે, પેટનું ઓપરેશન થઈ ગયું છે અને હવે તો જીવ પણ જોખમમાં છે. અને આ બધી બીમારીઓનો ખર્ચ કેટલો? પૂરા 10-15 લાખ રૂપિયા.
હવે જુઓ, એક બાજુ દીકરાઓ કૌભાંડ કરી રહ્યા છે તો બીજી બાજુ એમના પિતાઓને સમાજમાં અપમાન સહન કરવું પડે છે. એક પાડોશીનું મેણું, જેના બાપમાં ઠેકાણું ના હોય એના બેટામાં ઠેકાણું ના હોય, એ બતાવે છે કે દીકરાના કર્મોની સજા પિતાને કેવી રીતે ભોગવવી પડે છે. આ વાર્તાનો એક બહુ મોટો સામાજિક સંદેશ છે.
પણ કહેવાય છે ને કે ખોટું કામ લાંબુ સમય નથી ચાલતું. તો હવે સમય આવી ગયો છે એમની યોજનાનો ભાંડો ફૂટવાનો.
શરૂઆતમાં તો એમનો પ્લાન ધાર્યા કરતાં પણ વધારે સફળ થાય છે. લોકો દયા ખાઈને પૈસા આપતા જાય છે અને પૈસાનો તો જાણે વરસાદ થઈ રહ્યો છે. આ નાનકડી સફળતા એમનામાં એક ખોટો આત્મવિશ્વાસ ભરી દે છે અને એ જ એમના પતનનું કારણ બને છે.
અને બસ, આ એ જ ક્ષણ છે પકડાઈ જવાની. એક ગામનો જ માણસ એમને અને એમના બાળ સાથીદારને ઓળખી જાય છે. બસ એક જ મિનિટમાં એમનું આખું નાટક ખુલ્લું પડી જાય છે.
અને રકમ જુઓ તો ખરી, ફક્ત થોડા જ કલાકોમાં ભેગા થયેલા 35,000 રૂપિયા. આ રકમ એમની છેતરપિંડી કેટલી સફળ રહી એનો પુરાવો છે. પણ આ સફળતાની અસલી કિંમત શું હતી?
એમણે જે 35,000 રૂપિયા કમાયા એ એમના પિતાઓ માટે ગૌરવ નહીં, પણ શરમનું કારણ બન્યા. જેવી રીતે પિતાઓ ઘટના સ્થળે પહોંચે છે, એમનો પહેલો જ સવાલ હોય છે, શરમ ના આવતી લ્યા? બસ આ એક સવાલ એ પૈસા પર નૈતિકતાનો સૌથી મોટો તમાચો હતો.
તો આ શરમજનક ઘટના પછી શું થયું? ચાલો, હવે એના પરિણામો અને એમાંથી મળતા બોધપાઠ પર એક નજર કરીએ. અહીં પુત્રના ઈરાદા અને પિતાની હકીકત વચ્ચેનો ફરક જુઓ. પુત્રો બચાવમાં કહે છે કે એ તો પિતાનું દુઃખ દૂર કરવા માંગતા હતા, પણ સામે પિતાની વાસ્તવિકતા શું છે? એ કહે છે કે તારા કારણે સમાજમાં મારી ઓળખ ફેલ દીકરાના બાપ તરીકે થઈ ગઈ છે. મતલબ કે એમના સારા ઈરાદાએ ઊંડી શરમ જન્માવી.
અને મજાની વાત તો એ છે કે એમને પોતાની ભૂલ નૈતિકતાના કારણે નથી સમજાતી, પણ પોલીસના ડરથી સમજાય છે. જેવી એમને ખબર પડે છે કે આ મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચી શકે છે, ત્યારે જ એમને પોતાના કામની ગંભીરતા સમજાય છે. આ બતાવે છે કે એમને કદાચ કામ કરતા એના પરિણામનો ડર વધારે હતો.
અને અંતમાં આ આખી કોમેડી આપણને એક બહુ મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. શું આ વાર્તા ખાલી બે ફેલ દીકરાઓની જ છે કે પછી આ યુવા બેરોજગારી, મા બાપના દબાણ અને શોર્ટકટથી સફળ થવાની જે માનસિકતા છે એના પર એક કટાક્ષ છે? આ ખરેખર વિચારવા જેવો પ્રશ્ન છે.